પ્રભુ ઈસુની જય મિત્રો, ફરી એકવાર તમારા સૌનું સ્વાગત છે. આપણે દર વર્ષે નાતાલની ઉજવણી કરીએ છીએ. આપણા તારણહાર બાળક ઈસુ આ પૃથ્વી પર આવ્યા તે પ્રથમ આગમનની ખુશી મનાવીએ છીએ. એ સમય યાદ છે. માથ્થી અધ્યાય બીજો કડી સોળમાં લખ્યું છે કે જ્યારે ઈસુનો જન્મ થયો ત્યારે હેરોદ રાજાનો રોષ ભભૂકી ઉઠ્યો હતો અને તેણે બેથલેહેમમાં બે વર્ષના અને તેથી નાના નિર્દોષ બાળકોનો વધ કરી નાખ્યો. આ એક દર્દનાક ઘટના હતી, પરંતુ એ બાળકે એ સમયે કોઈ બદલો લીધો ન હતો. પણ મિત્રો, પવિત્ર bible આપણને ઈસુના માત્ર એક નહીં પણ બે આગમન વિશે વાત કરે છે અને આજે આપણે જે બીજા આગમન વિશે વાત કરવાના છીએ તે પહેલા આગમન એટલે કે નાતાલ જેવું ખુશીથી ભરપૂર નહીં હોય. આપણે જેની તૈયારી કરી રહ્યા છીએ તે છે ન્યાયનો દિવસ. તે દિવસ પાપીઓ માટે પ્રભુનો ભયંકર કોપ હશે. શું તમે ક્યારે વિચાર્યું છે કે જો આપણે હજી પણ ભટકી ગયા હોઈએ તો આપણું શું થશે? તે દિવસે દયા નહીં હોય, બચવાનો બીજો કોઈ મોકો નહીં મળે. આજનો આ વિડીયો મિત્રો તમને ડરાવવા માટે નથી, પણ તમને જગાડવા માટે છે. પ્રભુ આપણને પ્રેમ કરે છે અને એટલે જ તે આપણને ચેતવણી આપી રહ્યા છે. આ સમય છે પ્રભુના ક્રોધથી બચવા માટે આપણે પાછા વળીએ. શું તમે તૈયાર છો એ સત્ય જાણવા માટે કે ઈસુનું બીજું આગમન કેવું હશે? ચાલો પવિત્ર શાસ્ત્રના વચનોમાં ઊંડા ઉતરીએ અને સમજીએ કે આપણે કેવું પવિત્ર અને ભક્તિમય જીવન જીવવું જોઈએ. પહેલું વચન માથ્થી અધ્યાય બીજો કડી સોળથી અઢાર. જ્યારે હેરોદે જોયું કે પંડિતો મને છેતરી ગયા છે, ત્યારે તેનો રોષ એકદમ ભભૂકી ઉઠ્યો અને તેણે પંડિતો પાસેથી જે સમય ખાતરીપૂર્વક જાણી લીધો હતો તેને આધારે બેથલેહેમ અને તેની આસપાસના પ્રદેશોમાં બે વર્ષના અને તેથી નાના બધા છોકરાઓનો વધ કરવાનો હુકમ છોડ્યો. આમ યર્મિયા પૈગંબરનું વચન સાચું પડ્યું કે રામામાં રોકડ અને વિલાપ સંભળાય છે, રાહેલ પોતાના બાળકો પાછળ રડે છે, કેમ કરી તે શાંત થતી નથી, કારણ તેના બાળકો રહ્યા નથી. આ વચન આપણને નાતાલની યાદ અપાવે છે, એટલે પ્રભુ ઈસુના જન્મનો સમય, પ્રભુ ઈસુનું પહેલું આગમન જે પૃથ્વી પર એક માનવ રૂપે થયું હતું. પવિત્ર bible આપણને પ્રભુ ઈસુના બે આગમન વિશે વાત કરે છે, જેમાંથી હજી એક બાકી છે અને આપણે તેના વિશે ચેનલ ઉપર તેની જ તૈયારી કરીએ છીએ. પહેલા આગમન વખતે પ્રભુ ઈસુ બાળક રૂપે આ પૃથ્વી ઉપર આવ્યા હતા અને ત્યારે આપણને વચનમાં વાંચ્યું તેમ કે તે સમયના હેરોદ રાજાએ ગુસ્સામાં આવીને બે વર્ષના અને તેનાથી નાના બાળકોને મારી નાખ્યા હતા. આ ઘટના કેટલી દર્દનાક કહેવાય કે જે બાળકોનો કોઈ વાંક જ ન હતો તેવા નિર્દોષ બાળકોનો વધ કરવામાં આવ્યો.
પણ તે વખતે પરમેશ્વરે કે પ્રભુ ઈસુએ કોઈ બદલો લીધો ન હતો. પણ આપણે જ્યારે બીજું એક વચન આગળ વાંચીએ અને સાંભળીએ ત્યારે ખબર પડશે પ્રભુ ઈસુનું બીજું આગમન કેવું હશે. યોહાનનું દર્શન અધ્યાય ઓગણીસ કડી ચૌદથી ઓગણીસ. અને દેવી ગણો સફેદ અને ઝળહળતા ઝીણા સણિયા પહેરીને સફેદ ઘોડા ઉપર સવાર થઈને તેની પાછળ પાછળ આવતા હતા. તેના બોડામાંથી એક ધારદાર તલવાર નીકળેલી હતી, જે વડે તે અધર્મીઓનો ઘા કરે. તે લોખંડના દંડાવતી તેમના ઉપર રાજ્ય કરશે અને તે સર્વશક્તિમાન ઈશ્વરના ભયંકર કોપરૂપ દ્રાક્ષાસવને પીલવાના કુંડને ખૂંદશે. તેના ઝભ્ભા ઉપર અને તેની જાંઘ ઉપર નામ લખેલું હતું, રાજાઓનો રાજા અને પ્રભુઓનો પ્રભુ. બીજું વચન માથ્થી અધ્યાય પચીસ કડી એકત્રીસથી બત્રીસ. જ્યારે માનવપુત્ર બધા દેવદૂત સાથે મહિમાપૂર્વક આવશે ત્યારે તે મહિમાભર્યા સિંહાસન ઉપર બિરાજશે. ત્યારે બધી પ્રજાઓને તેની સમક્ષ ભેગી કરવામાં આવશે અને જેમ ભરવાડ ઘેટાને બકરાથી જુદા પાડે છે તેમ તે લોકોને એકબીજાથી અલગ પાડશે. ત્રીજું વચન યોહાનનું દર્શન અધ્યાય પહેલો કડી સાત. જુઓ જુઓ, તે વાદળો ભેગા આવે છે. એક એક આંખ તેમને જોશે, જેમણે તેને વીંધ્યા હતા તેઓ સુદ્ધા તેમને જોશે અને દુનિયાની બધી પ્રજાઓ તેમને જોઈને વિલાપ કરશે. એમ જ થશે. અસ્તુ. ચોથું વચન બીજો પિતર અધ્યાય ત્રીજો કડી દસથી અગિયાર. પ્રભુના આગમનનો દિવસ તો આવશે, પણ ચોરની પીઠે. અને ત્યારે આકાશ મોટા કડાકા સાથે અદૃશ્ય થઈ જશે, મહાભૂતો અગ્નિમાં વિલીન થઈ જશે અને પૃથ્વી અને તેના ઉપરનું બધું બળીને ખાખ થઈ જશે. આમ આખી સૃષ્ટિ આ રીતે વિલીન થઈ જવાની છે. તો વિચાર કરો કે તમારે કેવા માણસો બનવું જોઈએ અને કેવું પવિત્ર અને ભક્તિમય જીવન ગાળવું જોઈએ. આજના પવિત્ર વચન આપણે જોયા કે પ્રભુ ઈસુના બીજા આગમન માટે છે. તે દિવસ ન્યાયનો દિવસ હશે. તે દિવસ પ્રભુની રાહ જોનારાઓ માટે ખુશીનો દિવસ હશે, પણ જે પ્રભુની વિરુદ્ધ છે તે લોકો માટે ખરાબ અને દર્દનાયક દિવસ હશે. પ્રભુ ઈસુ પહેલા આગમનમાં જેમ બેબી જીસસ બનીને આવ્યા હતા, તેમ આ વખતે તેમના જે રિયલ અવતાર છે, આપણા રાજાઓ રાજા, પ્રભુઓનો પ્રભુ, પરમેશ્વરના પરમેશ્વર, જે પવિત્રમાં પવિત્ર છે, તે પધારશે. અને આપણે ઉપર વાંચ્યું તેમ હવે જે લોકો પહેલાં બચી ગયા હતા, આ વખતે પાપીઓ અને બીજા લોકોને અલગ કરવામાં આવશે, કેમ કે પ્રભુ ઈસુનું બીજું આગમન જે સાચા ખ્રિસ્તી તેમને લેવા માટે અને પાપીઓને સજા કરવા માટે હશે.
એટલે જો આપણે હજી પણ જાગ્યા ના હોય તો જાગી જવું જોઈએ. ભટકાઈ ગયા હોય તો પ્રભુના માર્ગમાં આવી જવું જોઈએ. આજે સમય છે કે એકવાર તે દિવસ આવી ગયો તે પછી કોઈ મોકો નહીં મળે, કોઈ પણ જાતની દયા બતાવવામાં નહીં આવે. પ્રભુનો આભાર કે આપણને બચવાનો એક મોકો આપણને આપ્યો. પ્રભુ ઈસુનું બીજું આગમન પહેલાં આગમન એટલે કે નાતાલની જેમ ખુશી ભરેલું નહીં હોય. જો આપણે તેમના કહ્યા પ્રમાણે જીવન જીવ્યા નહીં હોય તો આજનું આ વચન મને પ્રભુ ઈસુએ આપ્યું છે, તો આપણે થોડા ગંભીર થઈએ અને જે પ્રભુનો કોપ આવી રહ્યો છે તેનાથી બચી શકીએ. આપણે સાચા ખ્રિસ્તી બનીએ, એક સાચા પ્રભુ ઈસુના બાળક બનીએ. બધું સાઈડ પર મૂકીને પવિત્ર bible ને હાથમાં પકડીને પ્રભુને સમક્ષ આપણું સમર્પણ કરીએ. આપણા જીવનમાં આપણે નહીં પણ પ્રભુ ઈસુની પવિત્ર અને મહાન યોજના પૂરી થાય તેવી તેમને પ્રાર્થના કરીએ. પ્રભુના ક્રોધના નહીં પણ તેમનો પ્રેમ, તેમની દયા, તેમની પવિત્ર યોજના એટલે કે શાશ્વત જીવન પ્રાપ્ત કરીએ, જે પ્રભુ ઈસુની ઈચ્છા છે. તો મિત્રો, આપણે સ્પષ્ટપણે જોયું કે ઈસુનું બીજું આગમન એ ન્યાયનો દિવસ છે. તે દિવસે રાજા રાજા મહિમામાં આવશે અને પાપીઓ માટે પ્રભુનો ભયંકર કોપ હશે. bible કહે છે, આમ આખી સૃષ્ટિ અને તે વિલીન થઈ જવાની છે. તો વિચાર કરો કે તમારે કેવા માણસો બનવું જોઈએ અને કેવું પવિત્ર અને ભક્તિમય જીવન ગાળવું જોઈએ. આજે આપણી પાસે સમય છે પ્રભુના ક્રોધથી બચવા માટે. આપણે આજે જ પસ્તાવો કરીને તેમના માર્ગે પાછા વળીએ. પ્રભુ આપણને પ્રેમ કરે છે અને તે આપણે શાશ્વત જીવન આપવા માંગે છે. ચાલો આપણે આપણા જીવનને ઈશ્વરને સમર્પિત કરીએ, જેથી આપણે ન્યાયના દિવસે ન્યાય માટે નહીં પણ મુક્તિ માટે તૈયાર હોઈએ. જો આ સંદેશ તમારા હૃદયને સ્પર્શ્યો હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો, અન્ય લોકો સુધી શેર કરો અને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પ્રભુ તમને આશીર્વાદિત કરે. જય ઈસુ. તમારો આભાર.